આ ઉનાળાની ગરમીઓમાં એમ થતું હોય કે ડિનરમાં શું બનાવવું અને ઘરમાં કોઈ પણ પ્રકારનું શાક ન હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફક્ત 3થી 4 નંગ બટેકાની અંદર તમે આખા પરિવાર માટે ખૂબ જ સરસ ટેસ્ટી એવું ડિનર તૈયાર કરી લેશો અને સમય પણ ઓછો લાગે છે. જ્યારે તમારે આ ગરમીઓમાં કલાકો સુધી કિચનમાં ન ઊભું રહેવું હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા આપણે દહીં લીધું છે, દહીંને સરસ આપણે ફેટી લીધું છે. આ રીતે વિસ્કરથી દહીં ફેટવાથી દહીં છે તે સરસ એવું ક્રીમી અને એકદમ સ્મૂથ તૈયાર થાય છે. તમે અહીંયા જોઈ શકો છો. અને પસંદ હોય ને ફ્રેન્ડ્સ, તો તમે આની અંદર સુગર પણ એડ કરી શકો છો, પાવડર સુગર, અથવા તમે એમનેમ પણ આ દહીં સર્વ કરી શકો છો. તો અહીંયા આપણે બાફેલા બટેકા લીધા છે. બટેકાનું પ્રમાણ તમે તમારા પરિવારના સભ્યો મુજબ વધુ ઓછું ઉમેરી શકો છો. તો બાફેલા બટેકાને આ રીતે આપણે ક્રશ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે તેની અંદર આપણે ઉમેરવાના છે બાફેલા ચણા. જી હા ફ્રેન્ડ્સ, બાફેલા ચણા. આ રેસીપીની અંદર ચણા બટેકાનું કોમ્બિનેશન ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. હવે તેની અંદર આપણે લસણની ચટણી ઉમેરી દઈશું, સાથે થોડો એવો આપણે ચાટ મસાલો ઉમેરીશું અને થોડું એવા શેકેલા જીરાનો પાવડર પણ ઉમેરી દેવાનો છે અને સાથે ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી દઈશું. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરીને મસાલો અહીંયા ચેક કરી લેવાનો. તો મસાલો મિક્સ કરીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વીડિયો તમારી 5 ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકો પણ ગરમીઓમાં આ રેસીપી તૈયાર કરી શકે. આ રીતે આ વાનગી બનાવી લીધી ને એટલે બજારની વાનગી તો તમે ભૂલી જ જવાના છો. તો અહીંયા આપણે બધી જ સામગ્રી આ રીતે લગાવી લીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. જેમાં તીખી ચટણી, ફુદીનો કોથમીરની ચટણી, રાજકોટની લીલી ચટણી, લસણની ચટણી, મસાલા દાણા, સેવ, ટમેટા ઝીણા સમારેલા અને ઝીણા સમારેલા કાંદા, દહીં અને જે આપણે ચટપટો મસાલો તૈયાર કરેલો તે મસાલો. આ ચટણીની રેસીપી ફ્રેન્ડ્સ આપણે ચેનલ ઉપર આપેલી છે, તો તમે ત્યાં જઈને જરૂરથી ચટણીની રેસીપી વિઝિટ કરજો. અને જો ચટણી ઘરે ન બનાવી હોય તો બધી ચટણી રેડીમેડ પણ મળી જશે તમને. આ રીતે બનેલી વાનગી ફ્રેન્ડ્સ તમે ખાઈ લેશો ને એટલે તમારે રોટલી શાક બનાવવાની પણ જરૂર નહીં પડે અને બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા આપણે દહીંની અંદર થોડી એવી પાવડર સુગર ઉમેરેલી છે. તમને પસંદ હોય ને એમનેમ સુગર વગર તો દહીં તમે સુગર વગર પણ ઉમેરી શકો છો, પસંદ તમારી છે. અને દહીંને ફેટીને લેવાથી દહીં છે તે એકદમ સ્મૂધ અને ક્રીમી તૈયાર થાય છે, જેનો ટેસ્ટ કંઈક અલગ જ આવે છે. તો સૌથી પહેલાં આપણે પાણીપુરી માટેની પૂરી લઈ લીધી છે. તો પૂરીને આ રીતે આપણે તોડી લેવાની છે વચ્ચેથી. આ રીતે બનેલી વાનગી ફ્રેન્ડ્સ તમે ખાશો ને એટલે આંગળા ચાટતા રહી જવાનો છો. ગરમીઓની સિઝનમાં કાંઈ જ ખાવાની ઈચ્છા નથી થતી, ત્યારે તમે આવી ઠંડી ઠંડી વાનગી તૈયાર કરીને ખાશો ને એટલે ખૂબ જ પસંદ આવશે તમને. અને કલાકો સુધી તમારે કિચનમાં ઊભા રહેવાની પણ જરૂર નથી. ચણા બટેકા બાફો અને આ બધી ચટણી તૈયાર હોય એટલે તમે ફટાકથી 10 મિનિટની અંદર જ ડિનર તૈયાર કરી લેશો.
કલાકો સુધી તમારે કિચનમાં ગરમીમાં ઊભું રહેવાની પણ કંઈ જ જરૂર નહીં પડે. તો અહીંયા આપણે ચટપટો મસાલો છે તે બધો પૂરીની અંદર આ રીતે સ્ટફ કરી દઈશું. મસાલો ચેક કરી લેવાનો, તીખાસ અને નમક ઓછું વધુ તમારે જે રીતે ઉમેરવું હોય તે રીતે તમે ઉમેરી શકો છો. બટેકા અને ચણા બાફતી વખતે આપણે નમક ઉમેરેલું છે ને, એટલે ઉપરથી આપણે નમક નથી ઉમેરેલું. આ રીતે ફ્રેન્ડ્સ આપણે બધો જ મસાલો છે તે આ રીતે પૂરીમાં સરસ સ્ટફ કરી દેવાનો છે. મસાલો તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછો ઉમેરી શકો છો. ઉપરથી આપણે જે ચટણીઓ તૈયાર કરેલી છે તે સ્ટેપ બાય સ્ટેપ આપણે ચટણીઓ ઉમેરવાની છે. જે રીતે તમે તીખાસ ખાતા હોય તે મુજબ તમારે બધી ચટણીઓ ઉમેરવાની છે. તો સૌથી પહેલાં આપણે ગ્રીન ચટણી ઉમેરીશું. આ બધી ચટણીઓની રેસીપી ફ્રેન્ડ્સ આપણે ચેનલ ઉપર અપલોડ કરેલી છે, તો તમે ચટણીનો વિડીયો પણ જરૂરથી જોજો. તો અહીંયા બધી પૂરીઓ રેડી છે, તમે અહીંયા જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે ફુદીનો અને ધાણાની ચટણી છે તે ઉમેરીશું. ચટણીઓ આપણે આ રીતે જ રાખવાની છે, વધુ પડતી ઢીલી નથી કરવાની. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે આપણે બધી ચટણીઓ રાખવાની છે. તો સૌથી પહેલાં આપણે ગ્રીન ચટણી ઉમેરીશું. મસાલામાં આપણે મીડિયમ જ ચટણી રાખેલી છે. પછી આપણે સૂકા મરચાંમાંથી જે ચટણી તૈયાર કરી છે તે ઉમેરીશું. સૂકા મરચાં અને લસણની ચટણી છે. આ ચટણી ઉમેરવાથી આ વાનગીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે આ ચટણી તો જરાય સ્કીપ ન કરતા જરૂરથી ઉમેરજો. પછી આપણે ઉમેરીશું રાજકોટની ગ્રીન ચટણી. જો તમને અવેલેબલ હોય તો તમે જરૂરથી આ ચટણી ઉમેરજો, આનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. પછી આપણે મીઠી ચટણી ઉમેરીશું, ખજૂર આંબલીની ચટણી. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ બધી ચટણીઓ આપણે ઉમેરી દઈને પછી આપણે ઉમેરવાનું છે દહીં. એક એક ચમચી જેટલું આપણે ઉપરથી દહીં ઉમેરીશું અને આપણે તેની ઉપર ઝીણા કટ કરેલા ટમેટાં અને ડુંગળી ઉમેરી દઈશું. અહીંયા તમે દાડમના દાણા હોય તમારી પાસે તો તે પણ ઉમેરી શકાય છે. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી વસ્તુ સરસ ગાર્નિશ કરી લેશું. ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમે જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો. અને આ વિડીયો તમારી 5 ફ્રેન્ડને જરૂરથી શેર કરજો, તેને તો ખૂબ જ પસંદ આવશે. દહીં ઉમેરી દઈ પછી ફટાફટ ફરીથી બીજી બધી ચટણીઓ ઉમેરીશું થોડી થોડી, જેથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે. આ વાનગીનો ટેસ્ટ છે ને તે ચટણીથી જ આવે છે, એટલે બધી ચટણીઓ છે તે થોડી આગળ પડતા જ ઉમેરવાની છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે દહીંપુરી બનાવી લેશો ને એટલે 5 પૂરી ખાશો ને તો પણ તમારું પેટ એકદમ ભરેલું રહેશે અને તમારે બીજી કોઈ જ વસ્તુ બનાવવાની જરૂર નહીં પડે. અને આ વાનગી નાના મોટા બધાને ખૂબ જ પ્રિય હોય છે, એટલે તમે જરૂરથી ટ્રાય કરજો. અને જ્યારે તમારે ડિનર સર્વ કરવું હોય ને ત્યારે જ તમારે ફ્રેન્ડ્સ આ પૂરી છે તે ગાર્નિશ કરવાની છે. જો પહેલેથી બનાવીને રાખી દેશો ને તો ચટણી અને દહીંને લીધે પૂરી છે તે થોડી એવી સોફ્ટ થઈ જશે, એટલે તમારે જ્યારે સર્વ કરવું હોય ત્યારે જ તમારે તેને ગાર્નિશ કરવાનું છે. તો મસાલા દાણા અને સેવથી ગાર્નિશ કરી દેશું.
તો હવે આ ગરમીઓમાં એવું થતું હોય કે શું બનાવવું, શું બનાવવું, ત્યારે રાતે તમે ડિનરમાં આ વાનગી જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને તમારી કલાકોની મહેનત પણ ઓછી થઈ જશે. તો જરૂરથી ટ્રાય કરજો. અને આ દહીંપુરી ફ્રેન્ડ્સ તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મારી મહેનત ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગી હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો. મળીશું બીજા આવા નવા વિડીયો સાથે. અને આગળ તમે કઈ રેસીપી જોવા માંગો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો વિડીયોના એન્ડ સુધી જોડાઈ રહેવા બદલ તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. Thank you for watching.